15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસના ધ્વજવંદન સમારોહ માટે સમગ્ર રાજ્યમાં પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે પાટણ જિલ્લાની વાત કરીએ તો 15મી ઓગસ્ટનો આ વર્ષનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સરકારી રમતગમત મેદાન, લીમગામડા રોડ, વારાહી મુકામે યોજવાનો છે. આ સમારોહમાં કોઈ પણ જાતની કચાશ ન રહી જાય અને હર હંમેશની જેમ આ સમારોહ પણ યાદગાર બની રહે તેમજ તમામ પ્રોટોકોલનું પાલન થાય તે માટે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં પૂર્વ તૈયારીઓના ભાગરૂપે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં સ્વતંત્રતા દિવસને ધ્યાનમાં રાખીને કરવાની થતી કામગીરીઓ સંલગ્ન અધિકારીશ્રીઓને સોંપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા આજની બેઠકમાં જિલ્લા કક્ષાની ઉજવણીના કાર્યક્રમમાં સંકલનથી લઈને સ્થળ પરની સાફ સફાઈ, સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરે સુધીની વ્યવસ્થાઓ કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી હતી. ઉપરાંત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમથી લઈને પોલીસ પરેડ સુધીના વિવિધ કાર્યક્રમો થવાના છે, તે માટે સ્થળ પર તમામ વ્યવસ્થા અને પ્રોટોકોલ જળવાઈ રહે તેનું ખાસ ધ્યાન રાખવા માટે કલેક્ટરશ્રીએ અધિકારીશ્રીઓને સૂચન કર્યું હતું. મહેમાનોની બેઠક વ્યવસ્થા, ઇનામ પ્રમાણપત્રો વિતરણ, રંગરોગાન, સજાવટ, લાઇટિંગ, સાઉન્ડ સિસ્ટમ, વીજળીની વ્યવસ્થા, મેડિકલ ટીમો વગેરે જેવી તમામ વ્યવસ્થાઓ કરવા માટે સંલગ્ન અધિકારશ્રીઓને સૂચના કરવામાં આવી હતી. Bureau report, Banas Ratna News.